Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ખૂબ જ ગુણકારી એવા શક્કરિયાની ફરાળી ટિક્કીની રીત. શું તમે ક્યારેય આ રીતે ફરાળી ટિક્કી બનાવી છે શક્કરિયામાંથી? જો નથી બનાવી તો આ શિવરાત્રિમાં ચોક્કસ ટ્રાય કરજો. આ ટિક્કી તમે શિવરાત્રિમાં, અગિયારસમાં અથવા તો કોઈપણ વ્રત કે ઉપવાસમાં બનાવીને ખાઈ શકો છો. અત્યારે માર્કેટમાં શક્કરિયા ખૂબ જ સારા એવા પ્રમાણમાં મળે છે અને શક્કરિયા ખૂબ જ ગુણકારી હોય છે. તેની અંદર એચબી વધારવાનો ગુણ હોય છે. શક્કરિયાની અંદર ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ રહેલું હોય છે. ડાયાબિટીસના પેશન્ટ પણ શક્કરિયા ખાઈ શકે છે અને જે લોકો બટેટા નથી ખાતા હોતા એ લોકોને પણ તમે આ રીતે શક્કરિયાની ટિક્કી બનાવીને આપી શકો છો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ ટિક્કીની સાથે તેની સર્વ કરવાની ચટણી પણ આજે આપણે ફટાફટ તૈયાર કરવાની છે. તો તેના માટે અહીંયા અમે શક્કરિયાને સરસ રીતે ધોઈ લીધા છે. હવે કુકરમાં નીચે પાણી મૂકીશું, એક જાળી મૂકવાની અને વાસણ મૂકી તેની અંદર શક્કરિયા એડ કરી દઈશું. વાસણની અંદર પાણી નથી નાખવાનું, આપણે શક્કરિયાને વરાળે બાફવાના છે એટલે તેની મીઠાશ એવી ને એવી જળવાઈ રહે. હવે પાંચથી છ સીટી વગાડી લઈશું એટલે શક્કરિયા સરસ બફાઈ જશે. ગેસની આંચ આપણે ફૂલ જ રાખીશું. હવે ગ્રીન ચટણી બનાવવા માટે અહીંયા અમે ધોઈને ધોયેલી કોથમીર લઈ લીધી છે, દસથી બાર લીલા મરચાં, શિંગદાણા, લીંબુનો રસ, ચપટી ખાંડ, સ્વાદ અનુસાર મીઠું લઈ લેવાનું છે. આ ચટણી તમે કોઈપણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો છો. થોડા બરફના ટુકડા લઈશું એટલે તેનો ગ્રીન કલર જળવાઈ રહે. મિક્સરના જારમાં બધી જ વસ્તુ એડ કરી દઈશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે રાખી શકો છો. અમે અહીંયા મોળા મરચાં અને તીખા મરચાં બંને મિક્સ લીધા છે. બધી વસ્તુ એડ કરી થોડું પાણી નાખી અને મીડિયમ થીક ચટણી આપણે બનાવી લઈશું. તમે જોઈ શકો છો તેનો કલર એવો ને એવો ગ્રીન જળવાઈ રહ્યો છે. આ ચટણી તમે કોઈપણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો છો. જો તમે રેગ્યુલર મરચાંની જગ્યાએ સિંધવ મીઠું નાખવા માંગતા હોય તો નાખી શકો છો. હવે અહીંયા આપણે આમચૂર પાવડરની મીઠી ચટણી બનાવવાની છે, તો તેના માટે ગોળ લઈ લીધો છે, ત્રણ ચમચી આમચૂર પાવડર, થોડું લાલ મરચું, સિંધવ મીઠું, શેકેલા જીરાનો પાવડર અને ચપટી સંચર પાવડર લીધો છે. જો તમે વ્રત કે ઉપવાસમાં સંચર પાવડર ના ખાતા હોય તો સ્કીપ કરવાનો. હવે એક તપેલીમાં ગોળ લઈ લઈશું.
અહીંયા અમે ત્રણથી ચાર મોટી ચમચી ગોળ લીધો છે, અથવા તો તમે તમારા સ્વાદ અનુસાર ગોળ લઈ શકો છો. બધી જ વસ્તુ એક એક વાસણમાં મિક્સ કરી દઈશું આપણે. આ અમે કાશ્મીરી મરચું લીધું છે એટલે બે ચમચી જેટલું લીધું છે, પણ જો તમારે મરચું ના નાખવું હોય તો તમારે સ્કીપ કરવાનું. તેની અંદર આપણે પાણી ઉમેરીશું એક ગ્લાસ જેટલું અને આ મિશ્રણને ઉકળવા મૂકી દઈશું. મિશ્રણ ફટાફટ ઉકળી જાય અને ઘટ થાય એટલે આપણી ચટણી તૈયાર. આમચૂર પાવડરની ચટણી બનતા બિલકુલ વાર નથી લાગતી, ફક્ત દસ જ મિનિટમાં આ ચટણી બની જાય છે. જે લોકોને આંબલી ખાવાથી તકલીફ થતી હોય એ લોકો આ રીતે આમચૂર પાવડરની ચટણી બનાવીને ખાઈ શકે છે અને આનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. જો તમે તમે ક્યાંય એવી જગ્યાએ રહેતા હોય ત્યાં આંબલી ના મળતી હોય તો આ રીતે તમે આમચૂર પાવડરમાંથી પણ ખાટી મીઠી ચટણી બનાવી શકો છો. ચટણીને એકદમ સરસ ઉકાળી લેવાની એટલે તે સરસ રીતે ઘટ થઈ જશે. અને જો વધારે ઘટ ચટણી જોઈતી હોય તો એક ચમચી કોર્નફ્લોર પાણીમાં ઓગાળીને તમારે એડ કરી દેવાનો. પણ જો તમારે વ્રત કે ઉપવાસમાં ખાવાની હોય તો કોર્નફ્લોર તમારે નહીં નાખવાનો. આ રીતે એકદમ સરસ ઉકાળી લીધા પછી ચટણી ઠંડી થશે એટલે એની જાતે જ તે ઘટ થઈ જશે. તમે જોઈ શકો છો આપણી ચટણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે ટિક્કી સાથે ખાવાની ખાટી મીઠી ચટણી. તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. આ ચટણીને તમે ફ્રીઝમાં ત્રણથી ચાર મહિના માટે સ્ટોર પણ કરી શકો છો, આ બગડતી નથી. શક્કરિયા પણ સરસ બફાઈ ગયા છે અને ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે શક્કરિયાને છાલ ઉતારી લઈશું. તમે જોઈ શકો છો વરાળે શક્કરિયા બાફ્યા છે એટલે આ એકદમ મીઠા શક્કરિયા તૈયાર થાય છે. ઠંડા થઈ જાય એટલે આપણે તેની આ રીતે છાલ ઉતારી લઈશું અને તેને મેશ કરી લઈશું સરસ રીતે. તમે છીણી પણ શકો છો છીણીની મદદથી અને આ રીતે મેશ પણ કરી શકો છો. શક્કરિયા મેશ કરી લીધા છે તો હવે આપણે તેમાં મસાલા કરીશું. સ્વાદ અનુસાર સિંધવ મીઠું, ચપટી જીરાનો પાવડર શેકેલા અને મરી પાવડર, આદુ મરચાંની પેસ્ટ. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. એક ચમચી લીંબુનો રસ અને શેકેલા શિંગદાણાનો ભૂક્કો લઈશું એક ચમચી જેટલો. આની અંદર અમે બિલકુલ ગળપણ એડ નથી કર્યું, કેમ કે શક્કરિયાની અંદર નેચરલ સ્વીટનેસ હોય જ છે. પણ છતાં તમારે જો થોડી પણ આની અંદર ખાંડ નાખવી હોય તો તમે દળેલી ખાંડ નાખી શકો છો. હવે આ તપકીરનો લોટ છે એ આની અંદર થોડો થોડો એડ કરતું જવાનું. અત્યારે અમે બે ચમચી જેટલો લોટ એડ કર્યો છે. આ ફરાળમાં ઉપયોગમાં લઈ શકાય છે આ લોટ, એટલે અમે આ લોટ લીધો છે. પણ જો તમારે એમનેમ ખાવી હોય તો તમે કોર્નફ્લોર પણ નાખી શકો છો. તપકીરનો લોટ તમને કોઈપણ કરિયાણાની દુકાને અથવા તો ઘંટીએ મળી જશે. બટા બટાકાના સ્ટાર્ચમાંથી આ લોટ તૈયાર કરવામાં આવતો હોય છે. આ રીતે બાઇન્ડિંગ આવી જાય એટલો લોટ આપણે એડ કરવાનો, પહેલેથી વધારે લોટ એડ નથી કરી દેવાનો. તમે જુઓ, સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. બધું મિક્સ કરી દેવાનું. એની અંદર ધોઈને સમારેલી કોથમીર નાખીશું અને આ રીતની ટિક્કી આપણે વાળી લઈશું. બધી જ ટિક્કી સરસ રીતે વળાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, બિલકુલ હાથમાં ચોંટતું નથી મિશ્રણ. જો તમારા હાથમાં થોડું થોડું મિશ્રણ ચોંટતું હોય તો થોડો તપકીરનો લોટ બીજો એડ કરી દેવાનો. તેને આપણે આરારૂટનો લોટ પણ કહીએ છીએ. બધી ટિક્કી વાળી લીધા પછી તેને આપણે આ રીતે તપકીરના લોટમાં થોડી રગદોળી લેવાની અને વધારાનો લોટ આપણે તેમાંથી કાઢી લઈશું, ખંખેરી લઈશું અને તેને ડીપ ફ્રાય કરી લઈશું. તમે આને જે નોનસ્ટિક તવો હોય છે તેની પર સેલો ફ્રાય પણ કરી શકો છો. ઓછા તેલમાં પણ તમે આ ટિક્કીને શેકી શકો છો. ટિક્કી સરસ રીતે ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી આપણે તેને તળીશું. પહેલાં તેલ સરસ ગરમ થઈ જાય પછી મીડિયમ ગેસની આંચ ઉપર આપણે ટિક્કીને થવા દઈશું, એટલે ટિક્કી બધી બાજુથી સરસ રીતે ચડી જાય. ફ્રેન્ડ્સ, આના પહેલાં પણ અમે ઘણી બધી ફરાળી વાનગીઓ મૂકેલી છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, એ પણ તમે બનાવી શકો છો. શક્કરિયાની પેટીસની રીત પણ અમે મૂકેલી છે, એ પણ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. આ રીતે બધી ટિક્કી તળી લઈશું. તમે જુઓ, આ ટિક્કી તમે એમનેમ પણ ખાઈ શકો છો ખજૂર આંબલીની ચટણી સાથે, પણ જો તમારે તેને વધારે ટેસ્ટી બનાવવી હોય તો આવી રીતે ટિક્કી મૂકી દેવાની. તેની ઉપર આપણે થોડું દહીં મૂકીશું. આ રીતે ફેંટેલું દહીં મૂકવાનું. દહીંની અંદર અમે બીજું કશું જ નાખ્યું નથી, પણ જો તમારે આની અંદર થોડી ખાંડ નાખવી હોય તો તમે નાખી શકો છો. થોડી ગ્રીન ચટણી મૂકીશું અને જે આપણે આમચૂર પાવડરની ચટણી બનાવી છે એ તમે જોઈ શકો છો, સરસ ઘટ થઈ ગઈ છે ઠંડી થયા પછી. લાલ મરચું ભભરાવીશું, શેકેલા જીરાનો પાવડર નાખીશું અને થોડી કોથમીર અને દાડમના દાણાથી ગાર્નિશ કરીશું. આવી ગયું ને મોંમાં પાણી ફ્રેન્ડ્સ, જોઈને જ? તો આ શિવરાત્રિમાં સાંજે જો કંઈ વધારે ના બનાવવું હોય તો આ રીતે તમે શક્કરિયાની ટિક્કી બનાવી શકો છો. આ હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ લાગે છે. ફ્રેન્ડ્સ, તમને અમારી આ ટિક્કીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને તમે આ રીતે શક્કરિયાની ટિક્કી બનાવો છો કે નહીં તે પણ અમને કમેન્ટ કરીને જણાવજો. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.